દિક્કાલાદ્યનવચ્છિન્નાનંત ચિન્માત્ર મૂર્તયે સ્વાનુભૂતેકમાનાય નમઃ શાંતાય તેજસે. નમસ્કાર મિત્રો, કેમ છો આપ બધા? સ્વાગત છે આપનું આપણા બી ઇન્ડિયાનો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. આજે મિત્રો કિસ્મત કનેક્શનની અંદર ઓગસ્ટ મહિનાના બીજા દિવસે સરસ મજાના ધાર્મિક ઉપાય, ત્યારબાદ પંચાંગ પ્રકરણ અને સાથે સાથે બાર રાશિનું આ લેખાજોખા. આપનો એક સરસ મજાનો દર્શકોનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન અનુસાર જ આપણે આજે વાત કરવી છે આપણા ધાર્મિક ઉપાય વિશે. ત્યારે આપ પણ જોડાઈ જાઓ મિત્રો આપણા આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર, જેની અંદર વિશેષતઃ કઈ રાશિના જાતકોએ આજના દિવસે ખૂબ સાવચેતી રાખવાની છે એના વિશે જ આપણે વાત કરીએ છીએ. ત્યારે સર્વપ્રથમ વાત કરીએ મિત્રો આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, વર્ષા ઋતુ છે. તારીખ વિશે મિત્રો જોવા જઈએ તો તારીખ બીજી ઓગસ્ટ બે હજાર ચોવીસ અને વાર શુક્રવાર, અષાઢ મહિનો, કૃષ્ણ પક્ષ અને ત્રયોદશી એટલે કે તેરસની તિથિ બતાવવામાં આવી. બ્રહ્મા વિષ્ણુ સદાશિવ ગુણતારા ગાથા, તેરસ તુળજા રૂપ. દરેક પ્રકારે તારુણી કરવા વાળું, આપણને તારવા વાળું સાધન હોય ને તો એ ભગવતીમાં દુર્ગા બતાવવામાં આવી. અને માં લક્ષ્મીજી આજે સરસ મજાનો શુક્રવાર પ્રાપ્ત થઈ રહ્યો છે. એની સાથે સાથે આજના યોગ નક્ષત્ર અને કરણ વિશે આપણે જોવા જઈએ તો એવું કહેવાય કે આજે આર્દ્રા નક્ષત્ર પ્રાપ્ત થઈ રહ્યું છે મિત્રો. અને વિશેષતઃ આપણો આ ભારત દેશ એ કૃષિ પ્રધાન દેશ બતાવવામાં આવ્યો છે અને ખેતીની અંદર આર્દ્રા નક્ષત્રનું એક વિશેષ યોગદાન અને એક વિશેષ મહત્વ રહેલું છે. ત્યારે આર્દ્રા નક્ષત્ર આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. હર્ષણ યોગ, ક્યાંક ને ક્યાંક આજે જન્મેલા જાતકો એનો જ્યારે હર્ષણ યોગ હોય ને તો એનું સામાન્ય નિવારણ કરાવવું. ક્યાંય ને ક્યાંય આવા જાતકોને જીવનની અંદર આપત્તિઓ અને વિપત્તિ આવતી હોય છે. કોઈ પણ જગ્યાએ જાય ને તો એ અપૂર્ણ કામ કરી અને પાછા આવે. ઘણા બધા જાતકો એવા હોય છે જેની અંદર સ્ત્રીઓ પણ હોય અને પુરુષો પણ હોય. એને કોઈ કામ કરવા માટે આપણે મોકલ્યા હોય, પરંતુ એ કામ તો કરે છે પણ એ કામની અંદર ક્યાંક ને ક્યાંક એવી બાધા કે રૂકાવટ લઈ અને પાછા આવે અને અંતે આપણે જઈને કામ પરિપૂર્ણ કરવું, એનું કારણ એક હર્ષણ યોગ બને છે. ત્યારબાદ કરણ વિશે વાત કરવામાં આવે તો વણિજ કરણ આજના દિવસે મિત્રો પ્રાપ્ત થઈ રહ્યું છે. સરસ મજાનો સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો સવારે પોણા છ વાગ્યાનો સમય એ સૂર્યોદયનો બતાવવામાં આવ્યો છે અને સાંજે સવા સાત વાગ્યાનો સમય એ સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવેલો છે.
ત્યારબાદ ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે તો સવારે પાંચ વાગ્યા અને બેતાલીસ મિનિટ સુધી મિથુન રાશિ બતાવવામાં આવી છે. એટલે કે સવારે પાંચ વાગ્યા અને બેતાલીસ મિનિટ સુધી જે કાંઈ જાતકોનો જન્મ થાય એ લોકોની રાશિ મિથુન રાશિ, એટલે કે ક છ ઘ અક્ષર ઉપરથી નામકરણ કરવું જોઈએ. અને પાંચ અને બેતાલીસ પછી જન્મેલા જાતકોને એ કર્ક રાશિ બતાવવામાં આવી છે, એટલે કે ડ અને હ ઉપરથી અક્ષર એનું નામકરણ કરવું જોઈએ મિત્રો. ત્યારબાદ દિન વિશેષની અંદર જોવા જઈએ તો અભિજીત મુહૂર્ત વિશે વાત કરવામાં આવે તો બપોરે બાર વાગ્યાથી લઈને બાર ચોપનનો સમય એ અભિજીત મુહૂર્તનો બતાવવામાં આવ્યો છે. વણજોયું મુહૂર્ત જેને કહેવામાં આવે છે, કોઈ શુભ કાર્ય કરવું છે, કોઈ સારું કાર્ય કરવું છે, કોઈ કાર્યની શરૂઆત કરવી છે તો આ અભિજીત મુહૂર્તની અંદર મિત્રો આપ કરી શકો છો. ત્યારબાદ રાહુકાળ વિશે જોવા જઈએ તો સવારે પોણા અગિયાર વાગ્યાનો સમય રાહુકાળનો પ્રાપ્ત થઈ રહ્યો છે, જે રાહુકાળ સાડા બાર સુધી બતાવવામાં આવેલો છે. તો આજે બીજી ઓગસ્ટનો દિવસ દરેકને માટે થઈ અને ફલીભૂત બની રહે, કારણભૂત બની રહે અને આજના યોગો, આજના ગ્રહો દરેક રાશિના જાતકોને શુભ ફળ આપે એવી અભ્યર્થના સાથે આપણે વાત કરીએ બાર રાશિના જાતકોની. તો એમાં સર્વપ્રથમ મિત્રો આજે આપણે વાત કરવી છે મેષ રાશિની. કઈ પ્રકારે મેષ રાશિના જાતકોને આજના ગ્રહો છે એ અનુકૂળ થવાના છે, કઈ રાશિના જાતકો છે એને આજના ગ્રહો એ પ્રતિકૂળ થવાના છે. ત્યારે સર્વપ્રથમ મેષ રાશિ વિશે વાત કરવામાં આવે તો મિશ્ર ફળદાયી દિવસ મેષ રાશિના જાતકોને બતાવવામાં આવ્યો છે. ભાઈ કે બહેનો સાથે, ભાઈ ભાડુઆત સાથે ક્યાંય વિવાદ રહેલો હોય ને મિત્રો મેષ રાશિના જાતકોને, તો આજના દિવસે વિવાદ દૂર થતો હોય એવું લાગે અને એના માટે થઈને કદાચ આપણે માફી માગવી પડે ને તો મિત્રો ક્યાંક થોડી માફી માગી લેવી. ભલે આપણે વડીલ હોય, ભાઈઓમાં બહેનોમાં બધા મોટા હોઈએ તો પણ કદાચ આપણી માફી માગવાથી આ સંબંધોની અંદર મીઠાશ આવતી હોય અને વાદ વિવાદ દૂર થતો હોય ને તો ક્યાંક થોડુંક ઝૂકી જવું. હે નમે તે સૌને ગમે, નમંતી ફલિનો વૃક્ષા નમંતી ગુણીનો જના શુષ્કમ વૃક્ષશ્ચ મૂર્ખશ્ચ ન નમંતી કદાચન. મિત્રો આપણા ઝૂકવાથી ક્યાંક રૂકાવટ આવતી, કોઈ એવો સંબંધ સુધરતો હોય ને તો આજે નમવામાં વાંધો નથી. મેષ રાશિના જાતકો થોડું આજે એ નમવાનો પ્રયત્ન કરજો મિત્રો. ત્યારબાદ પારિવારિક સમસ્યાઓ ક્યાંય આપણા વડીલો હોય, કોઈ સંબંધીઓ હોય, એને લઈ અને શારીરિક સમસ્યાઓનો ક્યાંક તમને સમાચાર એ પ્રાપ્ત થઈ શકે છે.
ત્યારબાદ આગળની રાશિ બીજા નંબરની વૃષભ રાશિ વિશે વાત કરવામાં આવે તો બ વ ઉ અક્ષર બતાવવામાં આવ્યા છે. વૃષભ રાશિના જાતકો માટે એવું કહેવાય કે આજનો દિવસ થોડો ખર્ચાળ ભર્યો દિવસ રહેવાનો છે. ક્યાંક ને ક્યાંક પરિવારને લઈ, બાળકોને લઈ, અન્ય મિત્ર વર્તુળને લઈ તમારે ક્યાંક ખર્ચો કરવો પડે અને એ ખર્ચો થોડો આજના દિવસે વધારે બની રહે. ત્યારબાદ એવું કહેવાય કે આજે વૃષભ રાશિના જાતકો પોતાના મન ઉપર શાંતિ રાખવાની છે. ચિત્તની પ્રસન્નતા અને મનને શાંતિ વ્યક્તિને આ અંદરથી જ પ્રાપ્ત થાય છે મિત્રો. હે અને જે વ્યક્તિ મનથી શાંત હોય છે અને પોતાના ચિત્તની પ્રસન્નતાની સાથે હોય છે ને, એને દુનિયાની કોઈ તાકાત હરાવી નથી શકતી, દુનિયાની કોઈ તાકાત ડરાવી નથી શકતી. ત્યારે વૃષભ રાશિના જાતકો માટે આજે ખાસ એ પોતાના ગુસ્સાને કાબૂમાં રાખવાનો છે, પોતાની વાણીને પણ કાબૂમાં રાખવાની છે. તો પહેલેથી જ આજનો દિવસ ખર્ચાળ ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે અને એની સાથે આજે પોતાના મનને તમે નિયંત્રિત રાખો તો ચોક્કસથી બપોર પછીનો સમય વૃષભ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ સમય બતાવવામાં આવેલો છે. આગળની રાશિ મિથુન રાશિ વિશે વાત કરીએ તો ક, છ, ઘ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. મિથુન રાશિ માટે આજનો દિવસ અનુકૂળ ભર્યો દિવસ, આજના ગ્રહો પોતાને અનુકૂળ આવતા હોય એવું જણાય. અટકેલા કાર્ય, અટકેલો કોઈ એવો વિવાદ છે એની અંદર આજે પૂર્ણતઃ વિરામ આવે. સારા ફળની સાફલ્યતાની આજે મિથુન રાશિના જાતકોને પ્રાપ્તિ થાય. આર્થિક દ્રષ્ટિએ પણ આજનો દિવસ એ ખૂબ જ ફળદાયી બતાવવામાં આવેલો છે. ત્યારે નાણાકીય કોઈ વહીવટ કરવો હોય તો ચોક્કસથી મિથુન રાશિના જાતકો આજના દિવસે કરી શકો છો. આગળ વાત કરીએ કર્ક રાશિ, ડ અને હ અક્ષરો બતાવવામાં આવ્યા. કર્ક રાશિની અંદર જોવા જઈએ તો આજે માન સન્માનની અંદર વૃદ્ધિ થાય. પોતાના મનની અંદર ચાલતા સંકલ્પો, ઈચ્છાઓ આજે પરિપૂર્ણ થતી જણાય. એમાં ખાસ નવયુવાન જે કોઈ દીકરાઓ છે, નવયુવાન દીકરીઓ છે અને જે પોતાના પાત્રને પ્રિયતમ પ્રાપ્ત કરવા માટે પોતાના પાત્રને યથાયોગ્ય, આજનો સમય એવો છે કે હવે વ્યક્તિ જાતે જ શોધે છે, ત્યારે કર્ક રાશિના જાતકોએ આજે વિશેષ પોતાના પાત્રને પસંદગી કરવા માટે પોતાની મનની અંદર જે ઈચ્છાઓ ચાલે છે એ પ્રમાણે આજના દિવસે કર્ક રાશિના જાતકોને ચોક્કસથી સામેનું પાત્ર પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ એ કળા શીખવા માટે ભગવાન ચંદ્રનારાયણ એનું આજે મંત્ર જપ અનુષ્ઠાન કરી અને આગળ એ કાર્યની અંદર વધશો તો ચોક્કસથી સાફલ્યતાની પ્રાપ્તિ થશે મિત્રો. વાત કરીએ પાંચમી રાશિ સિંહ રાશિ, મ અને ટ અક્ષરો બતાવવામાં આવ્યા છે. સિંહ રાશિના જાતકો માટે આજે સામાન્ય દિવસ બતાવવામાં આવ્યો છે.
પરોપકાર કાર્ય કરવાનું મનની અંદર ઈચ્છા રાખજો. એ જ પરોપકાર દ્વારા તમે આગળ ઉત્તરોત્તર પ્રગતિ અને ઉન્નતિને પ્રાપ્ત કરી શકો છો. વિદ્યાર્થી વર્ગ માટે જો વાત કરવામાં આવે તો આજે ખૂબ સારો દિવસ સિંહ રાશિના જાતકો માટે વિદ્યાર્થી વર્ગને બતાવવામાં આવેલો છે. મિત્રો, પોતાની કળા અને પોતાના કૌશલ્ય દ્વારા આગળ ઉન્નતિનું એક સોપાન તમે આજે સિંહ રાશિના જાતકોએ પ્રાપ્ત કરી શકો છો. ત્યારબાદ સિનિયર સિટીઝન માટે જો વાત કરવામાં આવે તો વૃદ્ધ વડીલો આજે સિંહ રાશિના જાતકોને ખૂબ જ આરોગ્યની દ્રષ્ટિએ અંદરથી ભગવાન સૂર્યનારાયણ જાણે આમ આનંદ અને ઉત્સાહ કરાવતા હોય એ ભાવ એ સિંહ રાશિના જાતકોને આજના દિવસે પ્રાપ્ત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આગળ કન્યા રાશિ, પ ઠ ણ અક્ષરો બતાવવામાં આવ્યા છે. કન્યા રાશિના જાતકો માટે આજે દરેક પ્રકારના ગ્રહો અનુકૂળ બની રહેશે. ભગવાન શનિ મહારાજ, ભગવાન બુધ મહારાજ, ભગવાન રાહુ અને ભગવાન ચંદ્ર. એવું કહેવાય કે દરેક ગ્રહો જ્યારે અનુકૂળ બને ને ત્યારે વ્યક્તિ દરેક પ્રકારના કાર્યમાંથી પણ એ આરપાર નીકળતો હોય છે. એવો આજે સરસ મજાનો યોગ કન્યા રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. મિત્રો, કોઈ એવા અટકેલા કાર્ય હોય તો આજના દિવસે અટકેલા કાર્યને તમારે પરિપૂર્ણ કરવા હોય, વિરામ આપવો હોય ને તો ચોક્કસથી એની અંદર તમને સાફલ્યતા અર્પણ થઈ શકે છે. તમારા કાર્ય દ્વારા આજે તમારા પરિવારમાં ગૌરવ અને નામના વધી શકે છે. કારણ કે મિત્રો, બુધ મહારાજ અને ચંદ્ર મહારાજ, હે ચંદ્ર એ મનનો કારક બતાવવામાં આવ્યો છે અને બુધ એ વાણીનો કારક બતાવવામાં આવ્યો છે. આજના દિવસે કન્યા રાશિના જાતકો કોઈ પણ કાર્ય કરે ને એ બુદ્ધિપૂર્વકનું નિર્ણય લઈ, કારણ કે નિર્ણય શક્તિને આપવાવાળા ભગવાન ચંદ્રનારાયણ અને બુદ્ધિને અર્પણ કરવાવાળા ભગવાન બુધ મહારાજ. ત્યારે બુધ અને ચંદ્ર ભેગા થઈને કાર્ય કરવા કરવાવાળા છે. ત્યારે આજનો આ કન્યા રાશિનો જાતક એ દરેક પ્રકારના કાર્યની અંદર પાર પડી અને સાફલ્યતાને પ્રાપ્ત કરી શકે છે. એવા યોગ કન્યા રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. આગળ વાત કરીએ તુલા રાશિ, ર અને ત અક્ષરો આવી રહ્યા છે. મિત્રો, નાણાકીય દ્રષ્ટિએ આજે તુલા રાશિના જાતકોએ ખૂબ જ સારો દિવસ બતાવવામાં આવ્યો છે. શેર બજારની અંદર ક્યાંય લેવડ દેવડ કરવી છે, અન્ય રોકેલા કોઈ એવા નાણાં છે તો આકસ્મિક ધનલાભ પ્રાપ્ત થઈ શકે છે. આજે રોકેલા નાણાં તમને ભવિષ્યમાં ઉત્તમ તક, ઉત્તમ મોકો, ઉત્તમ લાભ એની પ્રાપ્તિ પણ કરાવી શકે છે. બિઝનેસની અંદર તમે ધંધામાં ક્યાંય રોકેલા નાણાં છે તો એ રોકેલા નાણાં આગળ જતા તમને ફાયદો કરાવે, ઉન્નતિકારક બની રહે છે. આર્થિક દ્રષ્ટિએ તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. અને એ નાણાં જો પ્રાપ્ત થાય છે મિત્રો તો થોડું ધાર્મિક કાર્ય અથવા તો એમાંથી પાંચ કે દસ ટકા રકમ કોઈ એવા પરોપકાર કાર્યની અંદર તમે કાઢજો મિત્રો, કે જેથી કરી અને આપણો આવેલું નાણું એ આપણા માટે શુભમય બની રહે. આપણું આવેલું નાણું એ પરિવારની અંદર આનંદ અને ઉત્સાહવર્ધન કરે. આવો યોગ તુલા રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે.
આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરો આવી રહ્યા છે. આજે વૃશ્ચિક રાશિના જાતકોને થોડુંક કંઈક માનસિક તણાવ ઉત્પન્ન કરી શકે છે. પોતાના સંતાનોને લઈ અને ક્યાંક તકલીફ ઉત્પન્ન થાય, પારિવારિકમાં લઈ અને ક્યાંક એવી તકલીફ ઉત્પન્ન થાય, પોતાના કાર્યસ્થળની અંદર, વેપારની અંદર, નોકરીમાં કે ધંધામાં ક્યાંય એવું કાર્યસ્થળની અંદર કદાચ ક્યાંક ફેરફાર આવે શકે, એના કારણે થઈ અને માનસિક તણાવ ઉત્પન્ન થાય. તો આવા યોગો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસે ક્યાંક પોતાની માનસિક ચિંતા, મનની પ્રસન્નતામાં હાનિ પહોંચાડી શકે છે. પરંતુ આ બધામાંથી ગુરુ મહારાજ અને ચંદ્ર મહારાજ ઉગારશે મિત્રો. સવારમાં ભગવાન ગુરુ મહારાજનું સ્મરણ કરો, ચંદ્રનું મંત્રના જપ કરી અને ઘરેથી તમે પ્રયાણ કરો તો ચોક્કસથી આપણું મન છે ડગે નહીં. હે ભગવાન ચંદ્રના જપ કરી અને નીકળીએ ને તો ચોક્કસથી પહેલું જ કામ આપણે ચંદ્રને પ્રબળ બનાવવાનું કાર્ય કરવાનું છે. અને જેનો ચંદ્ર શાંત હોય ને મિત્રો, અને જેનું મન શાંત હોય ને દરેક પ્રકારના કાર્ય કરી શકે. ક્યાંક આજના આ આધુનિક સમયમાં આપણે આપણા મન ઉપર કાબુ મેળવી નથી શકતા અને ત્યારે જ આપણા દરેક કાર્યની અંદર રૂકાવટ આવતી હોય છે. તો આવો યોગ વૃશ્ચિક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. ધન રાશિ વિશે વાત કરીએ, ભ ધ ફ ઢ. આજનો દિવસ બહાદુરી ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. તમારી અંદર રહેલું તમારું કૌશલ્ય, તમારી કળા આજે સમાજની અંદર, વેપાર વર્ગ કે નોકરીની અંદર તમે કળા પ્રદર્શન કરો. તમારી અંદર રહેલું જે જ્ઞાન છે એ અર્પણ કરો કે જેના દ્વારા તમારા માન અને પ્રતિષ્ઠાની અંદર, સન્માનની અંદર આજે ધન રાશિના જાતકો માટે વૃદ્ધિ થાય. એ જ વૃદ્ધિ આગળ જતા આપણા માટે આવકરૂપ બની રહે. એ જ વૃદ્ધિ દ્વારા આપણને ધન લાભની પણ પ્રાપ્તિ થાય, આર્થિક લાભની પણ પ્રાપ્તિ થાય, શારીરિક દ્રષ્ટિએ અને માનસિક દ્રષ્ટિએ પણ આપણને આનંદની પ્રાપ્તિ કરાવે. આવા યોગો ધન રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. ઘરની અંદર કોઈ મિત્ર આવે, કોઈ સંબંધી આવે, કોઈ મહેમાન આવે, એની મુલાકાત આપણા માટે આગળ જતા ઉન્નતિકારક અને યાદગાર બની રહે એવો યોગ ધન રાશિના જાતકોને આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યો છે. મિત્રો, વાત કરીએ મકર રાશિની. ખ અને જ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે મકર રાશિના જાતકો પોતાના ફ્યુચર માટે, પોતાના ભવિષ્ય માટે થઈને કોઈ કાર્ય કરવું છે, ભવિષ્ય માટે થઈને કોઈ તમે આજે મકર રાશિના જાતકો પ્લાનિંગ કરી રહ્યા છો તો ચોક્કસથી એના અંદર તમે આજે કાર્યમાં આગળ વધજો, કારણ કે ભગવાન ચંદ્રનારાયણ તમને એના અંદર મન દઈ અને યથાયોગ્ય નિર્ણય કરી અને આગળ ભવિષ્ય માટેના ઉપાયો, ભવિષ્ય માટેના કોઈ એવા પ્લાનિંગ છે એની અંદર તમને સાફલ્યતા ભગવાન ચંદ્રનારાયણ છે અપાવી શકે છે.
બપોર પછીનો સમય મિત્રો મકર રાશિના જાતકો કોઈ પણ મિત્રમાં, સંબંધીમાં કે પરિવારમાં કોઈ વાદ વિવાદમાં ન પડવું અને એ વાદ વિવાદમાં કદાચ જો તમે આવી ગયા તો એના કારણે થઈ અને મકર રાશિના જાતકોને ક્યાંક નુકસાનીનો વારો આવી શકે છે. એટલે મિત્રો આજ ખાસ સાવચેતી રાખી અને આજનો દિવસ મકર રાશિના જાતકોએ કેવલ અને કેવલ પોતાના આવનારા કાલ માટે નિર્ણય કરી અને એ રાખવો એ યથાયોગ્ય બહેતર બતાવવામાં આવેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો કુંભ રાશિ. ગ, શ, સ, સ અક્ષર બતાવવામાં આવ્યા છે. કુંભ રાશિના જાતકો માટે વાત કરવામાં આવે તો અલગ અલગ પ્રકારની સમસ્યાઓથી ભરેલો દિવસ આજે બતાવવામાં આવ્યો છે. પરિવારની અંદર, વ્યવસાયની અંદર, નોકરીની અંદર કોઈને કોઈ જગ્યાએ ક્યાંક નાની મોટી સમસ્યાઓ આવી રહે અને એ સમસ્યાઓથી મુક્ત કરવા માટે ભગવાન ચંદ્ર અને ભગવાન સૂર્યને પ્રાર્થના કરજો. સવારમાં ભગવાન સૂર્યનારાયણને જલ અર્પણ કરીને જાઓ. એ જલ દ્વારા આપણી દિવસ દરમિયાન આવવાવાળી કોઈ જે કોઈ સમસ્યાઓ છે ને એમાંથી આપણને મુક્તિ મળે. એવું કહેવાય કે ક્યાંક શારીરિક રોગ આ વર્ષા ઋતુના કારણે થઈ અને ઋતુ રોગનો પણ સામનો કુંભ રાશિના જાતકોને કરવો પડી શકે છે. આગળ જતા મધ્યાહન પછી બપોર પછીના સમયે ક્યાંય નાની એવી યાત્રા, કોઈ મુસાફરી કરવી પડે તો ચોક્કસથી બની શકે ને તો વિશેષતઃ ધાર્મિક યાત્રા, આ ધાર્મિક મુસાફરી મિત્રો કરજો કે જેના કારણે થઈ આજનો દિવસ આપણા માટે ઉત્તમ બની રહે. આગળ અંતિમ રાશિ વિશે વાત કરીએ મીન રાશિ. દ, ચ, જ, થ અક્ષરો બતાવવામાં આવ્યા છે. ક્યાંક થોડો તણાવભર્યો દિવસ મીન રાશિના જાતકોને આજે બતાવવામાં આવ્યો છે. દૈનિક ખર્ચાઓમાં આજે થોડી સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે દૈનિક ખર્ચાઓ આજના દિવસે એની અંદર થોડો વધારો થાય અને એ વધારો થવાના કારણે થઈ મીન રાશિના જાતકો તમે થોડાક ચિંતિત થતા હોય એવું પણ જણાય. પ્રતિકૂળ પરિસ્થિતિના કારણે થઈ આજના દિવસે મીન રાશિના જાતકોએ ધીરજ રાખવાની જરૂર છે. ક્યાંક પોતાનો ખરાબ સ્વભાવ છે એના કારણે થઈ અને આપણા પરિવારમાં કે અન્ય જ સ્થાન ઉપર એનો પ્રભાવ નથી પડતો ને ખાસ ધ્યાન મીન રાશિના જાતકોએ રાખવાનું છે. સ્વભાવ વિજયો ભવેદ વદતિ વલ્લભ શ્રી હરે. હે મીન રાશિના જાતકોએ આજે પોતાના સ્વભાવ ઉપર કાબુ મેળવવાની જરૂર છે. ક્યાંક એ સ્વભાવ દ્વારા, આપણા વર્તન દ્વારા આપણો સંબંધ એ આપણે નથી બગાડી શકતા ને એનું ધ્યાન રાખવાનું છે. તો આજે વાત કરી આપણે બાર રાશિના આ જાતકોના લેખાજોખા વિશે. સરસ મજાનો એક ધાર્મિક ઉપાય મિત્રો એના વિશે પણ આપણે વાત કરવી છે.
આપણા એક સરસ મજાના દર્શકનો જ આ પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, વાસ્તુશાસ્ત્રની અંદર ઈશાન ખૂણો અને એ ઈશાન ખૂણાનું શું મહત્વ રહેલું છે? તો મિત્રો, વાસ્તુની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો મુખ્ય પાંચ અંગ બતાવવામાં આવ્યા છે અને એ પાંચ અંગો જ્યારે પ્રાપ્ત થાય છે, જેમ પંચાંગની અંદર પાંચ અંગ છે એમ વાસ્તુના પણ પાંચ અંગ બતાવવામાં આવ્યા છે. જે ચાર ખૂણા અને મધ્ય ભાગ એટલે કે આકાશ તત્વ, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય અને ઈશાન. તો એના અંદર ઈશાન ખૂણાનું મહત્વ બતાવવામાં આવ્યું કે જેમ મનુષ્યનું આ શરીર છે અને આ મનુષ્યના શરીરની અંદર કદાચ હાથ કાપી નાખવામાં આવે, પગ કાપી નાખવામાં આવે, આંખ કાઢી લેવામાં આવે તો કદાચ એ મનુષ્ય જીવિત રહી શકે, અન્ય કાર્ય પણ કરી શકે. પણ મિત્રો, આ મનુષ્યના શરીરમાં હૃદય કાઢી નાખવામાં આવે ને તો એ તત્સર્વમ નિષ્ફલા ભવેત, એ બધું નિષ્ફળ જાય છે. એમ વાસ્તુશાસ્ત્રની અંદર ઈશાન ખૂણાને જો રદ કરવામાં આવે ને તો એ વાસ્તુશાસ્ત્ર નથી રહેતું. મિત્રો, ઈશાન ખૂણો એ વાસ્તુશાસ્ત્રનું હૃદય બતાવવામાં આવ્યું છે, એનું હાર્દ બતાવવામાં આવ્યું છે. અને વાસ્તુશાસ્ત્રની અંદર જે ઘરની અંદર, જે સ્થાનની અંદર, તમારા વ્યવસાય સ્થળની અંદર, નોકરી સ્થળની અંદર ઈશાન ખૂણો જ્યારે મજબૂત હોય છે ને ત્યારે એ ઈશાન ખૂણાના કારણે થઈ અને અન્ય ખૂણાઓ પણ એ મજબૂત બનતા હોય છે. ઘણા બધા ઘરની અંદર એવી શારીરિક સમસ્યાઓ આવતી હોય છે, વારંવાર રોગોગ્રસ્ત થતા હોય છે. ઘરની અંદર રહેતા લોકો ક્યાંય ને ક્યાંય શારીરિક બીમારીઓ એકને થાય, એકને સારું થાય તો બીજાને આવે, બીજાને સારું થાય તો ત્રીજાને આવે. એમાં પણ વિશેષતઃ પેટને લગતી બીમારીઓ જ્યારે આવતી હોય, જળને લગતી અલગ અલગ સમસ્યાઓ જ્યારે ઉત્પન્ન થતી હોય, ત્યારે સમજવું કે આપણા ઘર કે નોકરી સ્થળની અંદર કે આપણા વેપાર સ્થળની અંદર ક્યાંક ઈશાન ખૂણો કપાય છે, ક્યાંક ઈશાન ખૂણા ઉપર એવો મજબૂત ભાર આવેલો છે. ઘણી વખતે એવું પણ બનતું હોય છે મિત્રો, વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ ચોરસ આકાર એ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. આજે આપણે અલગ અલગ આકારે આપણને જે પ્રમાણે ગમે એ પ્રમાણે આપણે ઘર બનાવતા હોઈએ છીએ, આપણી નોકરી કે કાર્યસ્થળની અંદર આપણે ઓફિસો બનાવતા હોઈએ છીએ. ત્યારે જ્યારે ગોળાકારની અંદર આકૃતિ થાય છે ને ત્યારે વિશેષતઃ ગોળાકારની આકૃતિની અંદર ઈશાન ખૂણો એનો બાદ આવે છે, ઈશાન ખૂણો કપાય છે અને એના માટે થઈ અને નાણાકીય તકલીફ પણ ઉત્પન્ન થતી હોય છે. તો મિત્રો, આજે આપણા આ ધાર્મિક ઉપાયની અંદર આપણે આ ઈશાન ખૂણાનું મહત્વ એ શાસ્ત્રની અંદર ઘણું બધું રીતે બતાવવામાં આવેલું છે. પરંતુ એક સામાન્ય ઉપાય વિશે જો વાત કરીએ ને તો અન્ય કોઈ આપણે તોડફોડ કર્યા વગર ઘરની અંદર કોઈ સ્ટીલનું પાત્ર હોય, વિશેષતઃ તો રજત પાત્ર પણ બતાવવામાં આવ્યું છે, પણ ચાંદીનું પાત્ર ન હોય તો એક સ્ટીલનો નાનો એવો કળશ હોય ને એની અંદર જલ પૂરી અને ઈશાન ખૂણાની અંદર એ રાખવું એ હિતાવહ બતાવવામાં આવેલું છે.
બની શકે તો એ પાણીના કળશની અંદર થોડું ચપટી મીઠું રાખી અને ઈશાન ખૂણામાં એ કળશ મૂકી રાખવો અને પ્રતિદિન એ જળને ખાલી કરી અને પાછું સવારમાં સૂર્યોદય સમયે એના અંદર નવું જળ અર્પણ કરવું જોઈએ, જેના કારણે થઈ અને ઈશાન ખૂણાની અંદર લગતો દોષ છે એ બધો જ એ જળ દ્વારા એ દૂર થાય છે. અન્ય પણ મિત્રો ઘણા બધા એવા ઉપાયો બતાવવામાં આવ્યા છે કે જેના કારણે થઈ અને ઈશાન ખૂણામાંથી આપણને મુક્તિ મળે અને ઈશાન ખૂણાનું શુભ ફળ પણ આપણને પ્રાપ્ત થાય. બસ આવા જ પ્રશ્નો, આવી નાની નાની સમસ્યાઓ, ક્યાંક રૂકાવટ, બાધા અને આપત્તિઓ આવતી હોય તો વિસ્તૃત ચર્ચા માટે આપ શાસ્ત્રીજીનો પણ સંપર્ક કરી શકો છો. નીચે આપેલા નંબર ઉપર ચોક્કસથી આપ સંપર્ક કરજો. યથાયોગ્ય શાસ્ત્ર આધારિત આપણે માર્ગદર્શન અર્પણ કરીશું, શાસ્ત્ર આધારિત એનું નિરાકરણ પણ કરીશું. તો આજના દિવસે મિત્રો આપણા આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર બસ આટલું જ. ઓમ નમઃ શિવાય.